સારા કર્મોનું ફળ. માણસની સાચી ઓળખ પૈસાથી નહીં, સારા કર્મોથી છે. એક ગરીબ પટેલ હતા. પટેલ એટલા બધા ગરીબ હતા કે આ પટેલે પોતાના જીવનમાં ક્યારેય સુખ જોયું જ ન હતું. આ પટેલની દશા ખૂબ જ ખરાબ હતી. આ પટેલ કંઈ પણ ધંધો કે નોકરી કરે તો તેને નુકસાન જ જતું હતું. આ પટેલ પોતાના દુઃખથી ખૂબ જ દુઃખી હતા. એક દિવસ આ પટેલ પોતાના દુઃખ દૂર કરવા એક મહાત્મા પાસે આવ્યા. આ સાધુ મહાત્મા ખૂબ જ જ્ઞાની અને તપસ્વી હતા. સાધુ મહાત્મા પાસે જઈને તે પટેલે મહાત્માને પ્રણામ કર્યા. મહાત્માએ તે પટેલને કહ્યું કે ભાઈ, સુખી છો ને? ત્યારે પટેલે કરુણાભર્યા અવાજે કહ્યું કે મહાત્માજી, મારા જીવનમાં માત્ર દુઃખ અને દુઃખ જ છે. સુખ કોને કહેવાય તે મને ખબર નથી. પટેલની આ વાત સાંભળીને સાધુ મહાત્માને તેના પર દયા આવી, જેથી તેમણે પોતાના તપના બળથી સમાધિ લગાવીને તે ગરીબ પટેલનું દુઃખ જોયું. ત્યાર પછી સમાધિથી બહાર આવીને તે મહાત્માએ તે ગરીબ પટેલને કહ્યું કે ભાઈ, ખરેખર તારા જીવનમાં તો બસ દુઃખ જ છે, પરંતુ ભાઈ તું ચિંતા ન કરતો, કારણ કે હું તને મારા તપના પ્રતાપે તને તારા જીવનમાં પાંચ વર્ષ સુખના આપવા માંગુ છું. બોલ, તારે તે પાંચ વર્ષ અત્યારે જોઈએ છે કે પછી ઘડપણમાં જોઈએ છે? ત્યારે તે પટેલે કહ્યું કે મહાત્માજી, જો તમે દયા કરતા હો તો તમે મને જે પાંચ વર્ષ સુખના આપવા માંગો છો તે અત્યારે જ આપો, કારણ કે દુઃખ તો મેં બહુ વેઠ્યું છે, એટલા માટે તમે મને અત્યારે તે પાંચ વર્ષ સુખના આપો, ઘડપણમાં હું દુઃખ વેઠી લઈશ. ત્યારે સાધુ મહાત્માએ કહ્યું કે જેવી તારી ઈચ્છા. એમ કહીને સાધુ મહાત્માએ તે પટેલને કહ્યું કે જા, આજથી તું જે કરીશ તેમાં તું સફળ થઈશ. આ સાંભળીને તે પટેલ ખૂબ જ રાજી થઈ ગયા. ત્યાર પછી તે પટેલ મહાત્માને પ્રણામ કરીને પોતાના ઘરે ચાલ્યા ગયા અને થોડા દિવસોમાં તે પટેલે પોતાની બધી જ ઘરવખરી બજારમાં જઈને વેચી નાખી અને તેમાંથી જે પણ પૈસા મળ્યા તે પૈસાથી બજારમાં એક દુકાન ખોલી અને થોડો ઘણો સામાન લઈ તે બજારમાં વેપાર કરવા બેઠા. થોડી જ વારમાં તે પટેલનો બધો જ સામાન વેચાઈ ગયો. પછી તે પટેલે તે પૈસાથી બીજો સામાન ખરીદી લીધો, ત્યારે તે સામાન પણ ઝડપથી વેચાઈ ગયો. આમ કરતા ને કરતા તે પટેલનો ધંધો જામી ગયો અને ટૂંક જ સમયમાં તે પટેલે પોતાની એક દુકાનમાંથી બીજી દુકાન લીધી, જેના કારણે તેનો ધંધો ખૂબ જ સારો ચાલવા લાગ્યો.
સમય વીતવા લાગ્યો. પટેલે એક દુકાનમાંથી બીજી દુકાન અને બીજી દુકાનમાંથી ત્રીજી દુકાન એમ કરતા અને કરતા પટેલની પાસે પોતાની ત્રણ ચાર દુકાન થઈ ગઈ. હવે આ પટેલ ઘણા ધનવાન થઈ ગયા. પોતાની આવક વધતા પટેલે નવું ઘર લીધું, ત્યાર પછી લગ્ન કર્યા. આમ પટેલના જીવનમાં સુખ આવવા લાગ્યું. પરંતુ એક રાત્રે આ પટેલે વિચાર્યું કે મહાત્માજીના આશીર્વાદના કારણે મારા જીવનમાં દુઃખ જેવું કંઈ રહ્યું જ નથી, પરંતુ મારે મારા જીવનમાં થોડું પુણ્ય કમાવવું છે, સારા કર્મો પણ કરવા છે, કારણ કે માણસની સાચી ઓળખાણ તેના પૈસાથી નહીં પણ તેના કર્મોથી થાય છે. ત્યાર પછી બીજા દિવસે તે પટેલે પોતાના માણસોને કહી દીધું કે આપણા ગામમાં ગૌશાળા, ચબૂતરો પરબ પશુઓને પાણી પીવા માટે અવેડો અને ધર્મશાળા બંધાવો, તેમજ આજુબાજુના ગામોમાં પણ આ કાર્યો આજથી ચાલુ કરી દો, તેમજ આજુબાજુના ગામડાઓના અન્નક્ષેત્રો પણ ચાલુ કરો. આમ પટેલે ધર્મના કાર્ય ચાલુ કરી દીધા. આ પટેલને વિશ્વાસ હતો કે હું ગમે તેટલા રૂપિયા વાપરીશ તોય ખૂટવાના નથી. સમય ચાલ્યો જાય છે. પટેલના ઘરે બે જોડિયા દીકરાના જન્મ થયો. આમ સુખમાં પટેલના પાંચ વર્ષ પૂરા થવા આવે છે ત્યારે પટેલને પહેલા મહાત્માજીની યાદ આવે છે અને પટેલ પોતાના પરિવાર સાથે ઘણી બધી ભેટો લઈને મહાત્માજીના દર્શન કરવા જાય છે. પટેલ મહાત્માજીના ચરણોમાં માથું નમાવીને પગે લાગ્યા. ત્યારે મહાત્માએ તે પટેલને કહ્યું કે કેમ ભાઈ, સહપરિવાર મજામાં ને? ત્યારે પટેલે કહ્યું કે મહાત્માજી, તમારી કૃપાથી મારા જીવનમાં કોઈ વાતની ખામી નથી અને હવે સુખના મારા પાંચ વર્ષ પૂરા થવા આવ્યા છે. મહાત્માજી, તમારી કૃપાથી મેં જીવનમાં ઘણા બધા સુખ ભોગવ્યા છે અને હવે દુઃખ આવે તોય મને કોઈ ચિંતા નથી. ત્યારે મહાત્માજીએ કહ્યું કે તારી વાત બિલકુલ સાચી છે, હવે તારા જીવનમાં દુઃખની શરૂઆત થશે. આટલું બોલી તે મહાત્માજી શાંત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ પટેલે પોતાના જીવનમાં આ પાંચ વર્ષ શું કર્યું? લાવને સમાધિમાં બેસીને જોઈ લઉં. આમ વિચારીને તે મહાત્માજી સમાધિમાં બેઠા અને તે પટેલે આ પાંચ વર્ષ શું કર્યું તે જોવા લાગ્યા. થોડીવાર પછી જ્યારે મહાત્માજી સમાધિથી બહાર આવ્યા ત્યારે પટેલે કહ્યું કે મહાત્માજી, હવે હું દુઃખ વેઠવા માટે તૈયાર છું. ત્યારે સાધુ મહાત્માએ કહ્યું કે અરે ભાઈ, તે તારા પાંચ વર્ષમાં એટલા બધા પુણ્ય કર્યા છે કે તને આ જીવનમાં તો ઠીક પરંતુ તારી સાત પેઢીમાં પણ ધન ખૂટશે નહીં.
અને દુઃખ નહીં આવે. તે તારા સારા કર્મોથી તે તારું જીવન બદલી નાખ્યું છે. સુખમાં સારા કાર્યો કરીને તારા જીવનને ધન્ય બનાવી દીધું છે. જય સ્વામિનારાયણ.